swadhyay 5.2 જોઈશું. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના જવાબ આપો. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ, અહીં સમજવાનું છે તો મજા આવશે, બાકી તમને મજા નહીં આવે. ગોખો તો કંઈ મતલબ નથી. ઘડિયાળના કલાક કોટાનું એક ચતુર્થાંશ પરિભ્રમણ એટલે કેટલા કાટખૂણા ફરવું કહેવાય? જવાબ તો હું હાલ લખી દઉં, પણ થોડું તમને સમજાવું છે. ધારો કે આ ઘડિયાળ છે, તમારે દોરવાની નથી હો, સમજાવવા માટે કરું છું. આટલા 12 હોય, આટલા 3 હોય, આટલા 6 હોય, આટલા 9 હોય, આટલા 1 2 4 5 7 8 10 અને 11. આ કલાક હવે કલાક કોટો છે. ધારો કે આટલા કલાક કોટો હોય, પછી અહીંયા આવો, પછી અહીંયા આવો, તો અહીંયા આવો, બરાબર? તો આટલાથી આટલા આવે તો એક ચતુર્થાંશ કહેવાય. કેટલું કહેવાય? આટલો ભાગ, પેન બદલી દો, આ ભાગ એક ચતુર્થાંશ કહેવાય, આ એક ચતુર્થાંશ કહેવાય, આ પણ એક ચતુર્થાંશ કહેવાય અને આ પણ એક ચતુર્થાંશ કહેવાય. ઓકે, હવે એક ચતુર્થાંશ આટલાથી આવે એટલે આ 90 અંશ થયું, આ એ 90 અંશ કહેવાય, આ એ 90 અંશ કહેવાય અને આ એ 90 અંશ કહેવાય. હવે શું કહે છે ધ્યાનથી જુઓ. ઘડિયાળના કલાક કોટાનું એક ચતુર્થાંશ પરિભ્રમણ એટલે કેટલા કાટખૂણા ફરવું કહેવાય? તો એક ચતુર્થાંશ આટલાથી આટલા આવ્યું તો આ એક કાટખૂણો કહેવાય. ખબર પડી? આટલાથી આટલા આવે તો બે કાટખૂણા, પણ અહીં તો એક ચતુર્થાંશ જ છે, આ એક ચતુર્થાંશ એટલે કેટલા કાટખૂણા કહેવાય? એક જવાબ આવશે. ઘડિયાળના કલાક કોટાનું એક દૃત્યાંશ પરિભ્રમણ એટલે કેટલા કાટખૂણા કહેવાય? હવે એક દૃત્યાંશ એટલે એક આટલું એક ચતુર્થાંશ, એક દૃત્યાંશ એટલે આખું થાય. કઈ રીતે? એક ચતુર્થાંશ, બીજો જુઓ, એક દૃત્યાંશ કીધું છે, પણ એક દૃત્યાંશ એટલે એક ચતુર્થાંશ અને પાછો એક ચતુર્થાંશ પર, એટલે 1 ના 1 2 ભાગ્યા 4, 2 દુ 4, ઉપર કશું નહીં એટલે 2. એટલે કહેવાનું છે આટલાથી આટલા આવે એટલે કેટલા કાટખૂણા કપાણ્યા? 1 અને 2, એટલે અહીં જવાબ કેટલો આવશે? 2 આવશે. અહીં ત્રણ ચતુર્થાંશ, ત્રીજું તો ત્રણ વખત આવે, એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ, 1 2 3 ચતુર્થાંશ થયું, એટલે કેટલા કાટખૂણા થયા? 3. તો ત્રીજામાં જવાબ કેટલો આવશે? 3 આવે. એટલે અહીં કેટલા લખીશું આપણે? 3 કહેવાય. ઓકે, આ સમજવાનું છે. ઘડિયાળમાં કલાક કોઠો, હવે તમે જોજો, આપણે ઘડિયાળ દોરીએ, દોરીએ તો જ મજા આવે વિદ્યાર્થી મિત્રોને, કે પરીક્ષામાં તમને ખબર જ નહીં પડે. 12 3 6 9 1 2 4 5 7 8 10 11. શું કે ઘડિયાળમાં કલાક કોટો અહીં 4 ઉપર છે અને 7 ઉપર આવે છે.
તો કેટલું પરિભ્રમણ કર્યું કહેવાય? હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ, અહીં 12થી 3 ઉપર આવે એટલે એક ચતુર્થાંશ, 1 2 3 અંક કાપ, 3 અંક તો એક ચતુર્થાંશ કહેવાય. જો 6 અંક કાપ તો એક તૃતીયાંશ કહેવાય. 6 પાછા 9 અંક કાપ તો 3 ચતુર્થાંશ કહેવાય અને 12 કાપ તો આખું પરિભ્રમણ કહેવાય. બરાબર. હવે અહીં શું કહે છે? 4થી 7 તો કેટલા કોટા? 1 2 3 કોટા કાપે, 3 એટલે કેટલું આવે? એક ચતુર્થાંશ. હવે 3થી 9 ઉપર, અહીં 3થી 3 એટલે અહીં 3થી 9 ઉપર 1 2 3 4 5 6 કાપો, 6 કાપો એટલે કેટલું કહેવાય? એક તૃતીયાંશ. અને 12થી 9 ઉપર, અહીં 12થી 9 ઉપર એટલે 1 2 3 4 5 6 7 8 9 કાટો એટલે 3 ભાગ્યા 4. બોલો, ઈજી છે કે નહીં? સમજો તો જ ઈજી છે. ચલો ચોથું, ઘડિયાળનો કોટો 1થી શરૂ કરી ઘડિયાળના કોટાની દિશા એક ચતુર્થાંશ પરિભ્રમણ કરો. આવું જુઓ, એની ઘડિયાળ અલગ દોરીએ. 2 12 3 6 9 1 2 4 5 7 8 10 11. શું કહે છે જુઓ, ઘડિયાળનો કોટો 1થી શરૂ કરો એટલે અહીં છે અને એક ચતુર્થાંશ એટલે કેટલા કાપા આપણને ખબર છે. એક ચતુર્થાંશ હોય તો 3 કાપા કાપો, તો 1 2 3, તો આટલા આવે. તો શું કહે છે? એક ચતુર્થાંશ કરે તો છેલ્લા ઉપર જાય? 4 ઉપર જાય. ઘડિયાળનો કોટો 5થી શરૂ કરી ઘડિયાળના કોટાની દિશામાં એક દૃત્યાંશ. હવે એક દૃત્યાંશ હોય એટલે 6 કાપ, 5થી શરૂ કરવાનું એટલે 6 કાપ, 1 2 3 4 5 6, તો કેટલા ઉપર હોય? 11 ઉપર. તો અહીં 11 ઉપર. ઘડિયાળનો કોટો 3થી શરૂ કરી ઘડિયાળના કોટાની દિશામાં 3 ચતુર્થાંશ, 3 ચતુર્થાંશ હોય કેટલા કાપ? 9. ક્યાંથી શરૂ કરવાનું છે? 3થી. તો 9 કાપ, 1 2 3 4 5 6 7 8 9, 12 ઉપર આવો. તો અહીં શું પર લખી દઈશું? 12 ઉપર. ઓકે, ચલો આગળ. ઉત્તરમાંથી ઘડિયાળના કોટાની દિશામાં એક ચતુર્થાંશ પરિભ્રમણ કરતો તમે કઈ દિશામાં જશો? હવે ઉત્તર છે, બરાબર, એટલે આ ઉત્તર થઈ, આ દક્ષિણ થઈ, આ પૂર્વ થઈ અને આ પશ્ચિમ થઈ. હવે ધ્યાનથી જુઓ શું કહે છે. ઉત્તરમાંથી ઘડિયાળની કોટાની દિશામાં, ઘડિયાળનો કોટો ઓમ ફરે, એક ચતુર્થાંશ પરિભ્રમણ, તો કઈ દિશામાં જો તમે? પૂર્વ દિશામાં. પૂર્વમાંથી ઘડિયાળની કોટાની દિશામાં એક દૃત્યાંશ પરિભ્રમણ કરતો તમે કઈ દિશામાં જશો? હવે એક દૃત્યાંશ પરિભ્રમણ કરો એટલે કેટલા કોટા, કેટલા અંક આપો? 6. અને કેટલા વાગ્યા છે? તમે ઘડિયાળ પૂર્વમાંથી આટલાથી જુઓ તો 6, 1 2 3 4 5 6, કઈ દિશા આવી? પશ્ચિમ. તો અહીં શું લખી દેવાનું?
પશ્ચિમ દિશામાં. હવે ઉત્તરમાંથી ઘડિયાળના કોટાની દિશામાં 3 ચતુર્થાંશ પરિભ્રમણ કરતો કઈ દિશામાં હોય? 3 ચતુર્થાંશ એટલે 9 કાપવાના, અને કે ઉત્તરમાંથી એટલે ઉત્તર આ 9 કાપો, 1 2 3 4 5 6 7 8 9, 9 એટલે કઈ દિશા? એ પશ્ચિમ દિશા. તો અહીં શું લખીશું? પશ્ચિમ દિશામાં. ઓકે.